૨૫મી મે ૨૦૨૪, શનિવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં જીવનની તડકી છાંયડીમાં કેવી રીતે જીવવું તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે. દુઃખમાં પ્રાર્થના કરવી અને આનંદમાં સ્તુતિ કરવી. બીમારમાં સંઘના વડીલોને બોલાવવા, વડીલોએ પ્રભુને નામે બીમારને તેલનો અભિષેક કરવો અને શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરવી. બીમારની બીમારી મટી જશે અને પાપોની ક્ષમા મળી જશે. આ માર્ગદર્શન આધારિત આપણે માદાઓનો સંસ્કાર ઉજવીએ છીએ. અન્યો સમક્ષ પોતાની પાપોની કબૂલાત કરવી અને અન્યો માટે પ્રાર્થના કરવી. આપણી પ્રવૃત્તિઓ કરવાની સજાપણું મળે છે. પયગંબર એલિયાનો દાખલો ટાંકી પ્રાર્થનાની અસરકારકતા સમજાવવામાં આવે છે. સત્યને માર્ગે ફટાઈ ગયેલા પાછા સન્માર્ગે વાળવાની આપણી ફરજ છે. આપણને પણ ફાયદો થશે. આજના શુભ સંદેશમાં બાળક જેવા બનીને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર કરવાનું માર્ગદર્શન આપવામાં આવે છે. બાળકને પોતાના મા બાપ, મા અને બાપ પર એટલી શ્રદ્ધા છે કે બાળક એમ જ માને છે કે મા બાપ સર્વસમર્થ છે અને પોતે જે માગશે તે તેઓ આપશે જ. આવી શ્રદ્ધા આપણા પ્રભુમાં આપણે કેળવી શકીએ તો એ માટે બાળક જેવા બનવાની જરૂર છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.